મહાશિવરાત્રિ માટે શક્કરિયા કઈ રીતે બાફવા એકદમ સરળ રીત છે અને માત્ર વીસ મિનિટમાં રેડી થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા લાલ શક્કરિયા લીધા છે. સાઇઝમાં બહુ જાડા પણ નહીં અને બહુ પાતળા પણ નહીં એવા લેવાના. જો જાડા શક્કરિયા લેશો તો રેસાનો ભાગ વધારે હશે. હવે આપણે બાફવા માટે એક કઢાઈ લઈશું. તો કઢાઈ મેં જાડા તળિયાવાળી લીધી છે અને કઢાઈમાં આપણે આખી કઢાઈમાં ઘી લગાવી દઈશું. તો ફરાળી વાનગી બનાવીએ તો ઘીમાં જ બનાવતા હોઈએ છીએ, તો સારી રીતે આખી કઢાઈમાં આપણે ઘી લગાવી દઈશું. તો કઢાઈ તમારે હંમેશા જાડા તળિયાવાળી જ લેવાની. હવે આપણે કઢાઈમાં શક્કરિયા ઉમેરી દઈશું. જો શક્કરિયા લાંબા હોય, મોટા હોય તો તમે બે ભાગમાં કટ કરીને પણ ગોઠવી શકો છો. તો આ રીતે મેં બધા શક્કરિયા કઢાઈમાં ગોઠવી લીધા. હવે એક વાસણમાં આપણે પાણી લઈ લઈશું અને ટોવેલ હોય, ઘરમાં જે આપણે યુઝ કરતા હોય એ ટોવેલ થોડો જાડો હોય એવો લેવાનો અને પાણીમાં આ રીતે ડુબાડી એક્સ્ટ્રા પાણી કાઢી લઈશું. એકદમ નીચોવાનું નથી, પણ એક્સ્ટ્રા પાણી આપણે કાઢી લઈશું અને આ રીતે શક્કરિયાની ઉપર મૂકી દઈશું. તો શક્કરિયાને સારી રીતે ઢાંકી દેવાના અને કઢાઈને હવે ગેસ પર લઈ લઈશું. ઢાંકીને વીસ મિનિટ માટે આપણે થવા દઈશું. તો બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. શરૂઆતમાં ગેસની ફ્લેમ બે મિનિટ માટે હાઈ રાખવાની, જેથી શક્કરિયા અને કઢાઈ ગરમ થઈ જાય અને ત્યારબાદ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને વીસ મિનિટ માટે થવા દઈશું. વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સારા એવા શક્કરિયા કૂક થઈ ગયા, બફાઈ ગયા. તો બિલકુલ પાણીનો ઉપયોગ વગર આ શક્કરિયા તમે આ રીતે બાફીને વાનગી બનાવશો તો બહુ ટેસ્ટી એવી રહેશે અને શક્કરિયામાં મીઠાશ જળવાઈ રહેશે. આ રીતે નાઈફથી ચેક કરી લેવાનું, શક્કરિયા અંદર સુધી સોફ્ટ થઈ ગયા. તો આ રીતે તમે જોઈ શકો છો, એક પ્લેટમાં કાઢી લઈશું અને હલકા ઠંડા થાય પછી આ રીતે શક્કરિયાની છાલ કાઢી લઈશું. છાલ કઢાઈ જાય એટલે પોટેટો મેશરથી મેશ કરી કોઈ પણ ફરાળી વાનગીમાં તમે આ શક્કરિયા યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો. હવે બીજી રીત, તો મેં અહીંયા માટીની તાવડી લીધી છે અને તાવડી પર મેં અહીંયા ઘી લગાવી દીધું હતું અને શક્કરિયા ગોઠવી ઢાંકીને વીસ મિનિટ માટે મેં એકદમ સ્લો ગેસની ફ્લેમ પર થવા દીધા હતા. વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો શક્કરિયા અંદર સુધી સોફ્ટ થઈ ગયા, એકદમ સારા એવા સ્ટીમ થઈ ગયા. તો આ બીજી રીત છે, છાલ કાઢી કોઈ પણ વાનગીમાં તમે છીણીને, ખમણીને કે મેશ કરીને લઈ શકો છો. બહુ ટેસ્ટી એવી વાનગી બનશે.